જય વિશ્વકર્મા. સમગ્ર લુહાર સમાજ જ્ઞાતિબંધુઓને ફરી એકવાર મેહુલ કારેલિયાએ પોતાના સ્વ બચાવ માટે મુંબઈના એક ટ્રસ્ટને બદનામ કરવાનું હિતકૃત્ય કર્યું હોય એવો મેસેજ મેહુલ કારેલિયાએ પોતે જ વાયરલ કર્યો. આ માણસ સમાજને કયા દરજ્જે લઈ જઈ રહ્યો છે? મુંબઈ વસઈ ખાતે લુહાર સમાજ સેવકનો ઢોંગ કરનાર મેહુલ કારેલિયા એક નંબરનો બહુરૂપિયો છે, જે પોતે પોતાના નંબરથી નહીં પણ અલગ અલગ ડમી નામ સાથે નંબર સેવ કરી અને પોતાના જ ફેમિલીના નંબરોથી સમાજના ગ્રુપોમાં રહી ટીકા ટિપ્પણી કરતો હોય છે અને હવે પોતાના કારસ્તાન દરેક જગ્યાએ જતા રહ્યા છે. આ લુહાર સમાજનો બહુરૂપિયો બોમ્બેનો મેહુલ ઓધવજીભાઈ કારેલિયા કે જેણે થોડા સમય પહેલા લુહાર સમાજ માટે અપમાનજનક શબ્દો લખી લુહાર જ્ઞાતિઓને ત્યાગ કરવાનો ખોટો ડોળ કર્યો, એમાં સફળતા ન મળી એટલે તેણે પોતાના સ્વ બચાવ માટે એક ધાર્મિક ટ્રસ્ટ મંડળને બાનમાં લીધું. થોડાક દિવસો પહેલા જ તેનું બહુરૂપિયાનું લુહાર સમાજ સમક્ષ છતું થઈ જતા તેમણે પત્રકાર મિત્રો ઉપર દબાણનો આક્ષેપ કર્યા છે. પત્રકાર મિત્રો અમુક સમાજ સેવકો દબાવી રહ્યા છે. આ સ્ટેટમેન્ટ આપી તે પત્રકાર મિત્રો તરફથી મહાનુભૂતિ મેળવવા માંગે છે. પત્રકાર મિત્રોએ પણ સહકાર ન આપતા હવે એ બહુરૂપિયા મેહુલ કારેલિયાએ મુંબઈ સ્થિત મોરીવલી વેલફેર ટ્રસ્ટનો સહારો લેવા માટે મુંબઈના વેલફેર ટ્રસ્ટને બદનામ કરવાનું ચાલુ કર્યું. એ વિવિધ મંડળીઓ પર ટિપ્પણી કરી રહ્યો છે. દરેક જ્ઞાતિબંધુ આ મેહુલના સ્ટેટમેન્ટ સાથે અને એની ખોટી વાતો પર તમે સંમત થતા હોવ તો દરેક જ્ઞાતિબંધુએ આવા બહુરૂપિયાને ખુલ્લો પાડવો જોઈએ. આ એટલા જ માટે જ્ઞાતિબંધુઓને ખુલાસો માંગવો જરૂરી છે કે તેણે કે તેણે નિસ્વાર્થ ભાવે કામ કરતા સમાજસેવકો પર આંગળી ઉઠાવી છે. જો આ ખુલાસો નહીં થાય તો અનેક સમાજસેવકો સમાજ માટે કામ કરતા બંધ થઈ જશે. મુંબઈના બહુરૂપિયા મેહુલભાઈને સમાજ સમક્ષ ખુલ્લો પાડવો જરૂરી છે, તો જ લુહાર સમાજનું હિત જળવાઈ રહેશે. આશા રાખું છું કે દરેક જ્ઞાતિબંધુઓ અને મિત્રો આ વાતને ગંભીરતાપૂર્વક લઈ સમાજના ગ્રુપમાં જવાબ આપે. હું રાજેશભાઈ ડોડિયા, સુરત, બાપા સીતારામ. મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત પંચાણું એકાવન છ એકત્રીસ.